કોઈ પણ મિત્ર આગળ રીપર મશીન હોય અને તેના પાર્ટ ખરાબ થઈ ગયા હોય અને એકદમ વ્યાજબી ભાવે તમારે રીપર મશીનના કોઈ પણ પાર્ટની ખરીદી કરવી હોય તો તમને ઘરે બેઠા મળી જશે. હોમ ડિલિવરી તમને મળી જશે. આખા ગુજરાતની અંદર અડતાલીસથી પંચાવન કલાકની અંદર ડિલિવરી મળી જશે. ખેડૂત મિત્રો માટે સારા સમાચાર છે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને બધી ડિટેલ આપીશ. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. વિપુલભાઈ પાસેથી તમારે રીપરના કોઈ પણ પાર્ટ મગાવવાના હોય તો એકદમ વ્યાજબી ભાવે મળી જશે. બાજરી, જુવાર, મકાઈ, ડાંગર કાપવાનું જે રીપર મશીન આવે છે તેના કોઈ પણ પાર્ટ મળી જશે અને તે પણ એકદમ વ્યાજબી ભાવે બાલાજી રીપર ખોડામાં તમને મળી જશે અને ઓલ ગુજરાતની અંદર તમને ઘરે બેઠા અડતાલીસથી પંચાવન કલાકની અંદર ડિલિવરી પણ મળી જશે. તો વધારે માહિતી માટે અથવા તમારે કોઈ પણ પાર્ટ મગાવવાના હોય તેની જાણકારી માટે તમે વિપુલભાઈનો કોન્ટેક કરી શકો છો. નંબર છે નેવ્યાસી એંસી બત્રીસ ત્રેવીસ ઓગણચાલીસ. આ નંબર ઉપર કોલ કરી અને રીપર મશીનનો કોઈ પણ પાર્ટ તમે વ્યાજબી દરે મગાવી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.